ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો બધા. અદબ. ચાલો, જંગલી પ્રાણી જોયા, પાલતુ પ્રાણી. હવે બોલવાના છે પાણીમાં રહેતા પ્રાણી. કેવા? પાણીમાં રહે એ પ્રાણીને કેવા કહેવાય? જળચર પ્રાણી. કેવા કહેવાય? ચાલો ધ્વનીશભાઈ, પાણીમાં રહેતા એક પ્રાણીનું નામ બોલો.
મગર.
મગર, સરસ. ચાલો કાવ્યાબેન. કાચબો, સરસ. ચાલો બંસી. સરપ, પાણીમાં રહેતો હોય. ચાલો પૂનમ. કાચબો, સરસ.
માછલી.
માછલી, વેરી ગુડ. ચાલો નિયતિ. હે, વાઘ. વાઘ થોડો પાણીમાં રે નિયતિ. ચાલો, વાઘ પાણીમાં ન રે, પાણીમાં રે એનું નામ બોલ.
મગર.
મગર, સરસ, વેરી ગુડ. ચાલો નાગરાજ.
આ કૂતરા.
હે, એટલે કૂતરો થોડો પાણીમાં રે? પાણીમાં રહેતું હોય એ પ્રાણીનું નામ બોલો.
મગર.
મગર. તું બોલ નાગરાજ.
બિલાડી.
બિલાડી પાણીમાં ન રહે, એવું ખોટું ના હાલે.
માછલી. માછલી.
માછલી, સરસ. ચાલો મીણલ.
મગર.
મગર, સરસ. ચાલો કીર્તિ.
મગર.
મગર. ચાલો દિલીપ.
બતક.
બતક, સરસ. ચાલો મંગુ.
બે.
ભેંસ પાણીમાં ના રહે.
એ પણ જાય તો ખરી ને, નાઈ તો ખરી ને.
ઈ તો ભેંસ નાવા જાતી હોય,
ના ના, તો પાણીમાં.
એ પાણીમાં ન રહે. પાણીમાં જે રહેતું હોય એ જ પ્રાણીનું નામ બોલવાનું છે.
માછલી. માછલી.
માછલી. ચાલો ઉર્વશી.
કેકડા. કેકડા.
કેકડા, સરસ.